નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રતાળુની રેસીપી. રતાળુને કંદ પણ કહેવામાં આવે છે અને રતાળુની કે કંદની રેસીપીમાં આજે આપણે બનાવીશું રતાળુની મસાલા ચાટ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ રતાળુ કે કંદની મસાલા ચાટ. રતાળુની મસાલા ચાટ બનાવવા માટે અહીં મેં એક રતાળુ લીધું છે અને રતાળુને સારી રીતે ધોઈ લીધું છે. હવે આપણે રતાળુને છાલ ઉતારી અને સમારીશું. તેના પહેલાં આપણે એક કામ કરી લઈએ, હાથમાં તેલ લગાવી લઈએ જેથી ખંજવાળ ના આવે. અને હવે છાલ ઉતારી અને આપણે સમારી લઈશું. આ પ્રોસેસ કરવી જરૂરી છે, નહીં તો હાથમાં એકદમ ખંજવાળ આવે. આ રીતે આખા રતાળુની આપણે છાલ કાઢી લેવાની છે. જો, રતાળુ ઉપરથી છાલ કાઢી લીધા પછી આપણે ફરીથી સારી રીતે ધોઈ લઈએ, એટલે કદાચ થોડી ઘણી માટી રહી ગઈ હોય ને તો પણ નીકળી જાય. ત્યાર પછી આપણે ટુકડા કરીશું. રતાળુને ફરીથી સારી રીતે ધોઈ લીધા છે અને હવે આપણે ટુકડા કરીશું. રતાળુ ચીકણું હોય છે એટલે જલ્દી હાથમાં આવે નહીં, લસરતું જાય, ચિકાસ ખૂબ હોય છે એટલે તો હાથમાં ખંજવાળ આવે. આ રીતે ટુકડા કર્યા પછી આપણે આવા ટુકડા કરી લેશું, બહુ મોટા નહીં અને બહુ નાના પણ નહીં.
રતાળુના મીડિયમ સાઇઝના આપણે પસંદ હોય તેવા ટુકડા કરી લેવાના, જુઓ. અને હવે તેમાં આપણે એક ચમચી મીઠું ઉમેરી દઈએ. મીઠું ઉમેર્યા પછી આપણે મિક્સ કરી લઈએ અને હવે આપણે પાણી એડ કરી અને 10 મિનિટ આ રીતે રાખી મૂકીએ. 10 મિનિટ પછી રતાળુમાં નાખેલું પાણી આપણે કાઢી લેવાનું છે અને કુકરમાં આપણે બધા જ કટકાને એડ કરી દેવાના છે. ત્યાર પછી થોડું મીઠું ઉમેરવાનું છે અને પાણી ઉમેરી અને આપણે એક સીટી વગાડી લઈએ. પાણી આપણે વધારે નથી નાખવાનું, જુઓ, માત્ર રતાળું થોડા ડૂબે ને તેટલું જ પાણી એડ કરવાનું છે. માત્ર એક જ સીટી કરવાની છે, વધારે વિસલ કરવાની નથી. કુકરમાં એક સીટી કર્યા પછી પ્રેશર રિલીઝ થયા પછી આપણે તરત જ તેને ખોલી નાખવાનું છે અને કાઢી લેવાના છે. જુઓ, આટલા આપણે બોઇલ કરવાના છે, આનાથી વધુ બોઇલ કરવાના નથી. અને તરત જ આપણે બીજા વાસણમાં કાઢી લઈએ, જેથી ઓવરકુક ના થઈ જાય. અહીં પરફેક્ટ રીતે એકદમ સરસ આપણે જેવા જોઈતા હતા તેવા રતાળુના કટકા બફાઈ ગયા છે. જો તમે આ રેસીપી બનાવતા હો અને કટકા વધારે ઓવરકુક થઈ જાય તો તેમાં થોડી થોડી વાર ઠંડુ પાણી ઉમેરી દેવું અને ત્યાર પછી કાઢી લેવા. બાફેલા રતાળુના કટકાને આ રીતે નેપકિન ઉપર આપણે કોરા કરવા રાખી મૂકવાના છે. 15એક મિનિટ આ રીતે આપણે રાખીશું. રતાળુના ટુકડા ઠંડા થઈ રહ્યા છે ત્યાં સુધી આપણે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીએ. આપણે લઈશું અડધી ચમચી શેકેલું જીરું, અડધી ચમચી Chaat મસાલો, અડધી ચમચી આમચૂર પાવડર, એક પિંચ ગરમ મસાલો, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી મરીનો ભૂકો અને 5 ચમચી મીઠું. સંચળ નાખ્યું છે એટલે આપણે મીઠું વધારે એડ કરીશું નહીં. બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. Chaat ઉપર છાંટવા માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે.
આ મસાલો છાંટશું ને તો મસાલા ચાટ છે ને એ બહુ સરસ બનશે. રતાળુની મસાલા ચાટ ટેસ્ટી ટેસ્ટી અને ચટપટી. રતાળુના ટુકડા 10 મિનિટ પછી કોરા થઈ ગયા છે. કોરા કરવા એટલે જરૂરી છે કે આ ટુકડાને આપણે તેલમાં ફ્રાય કરવાના છે, એટલે ફ્રાય કરતી વખતે છાંટા ના ઉડે એટલા માટે આપણે કોરા કરી દેવાના અને તળાઈ પણ જલ્દી જાય. જો પાણી હોય ને તો તળાતા વાર લાગે. આપણે હવે તેલને ચેક કરી લઈએ. તેલ ગરમ થઈ રહ્યું છે, હજી પૂરી રીતે ગરમ થયું નથી. હવે તેલ ગરમ થઈ ગયું છે. તેલ જ્યારે એકદમ સરસ ગરમ થાય ને, ધુમાડા નીકળતું, ત્યારે જ આપણે ટુકડાને તળવાના. અને આ ટુકડાને આપણે હાઈ ફ્લેમ પર તળવાના છે. આ રીતે આપણે ટુકડા એડ કરતા જઈએ અને તળતા જઈએ. જો કોરા થઈ ગયા છે ને એટલે છાંટા ઉઠતા નથી. આપણે સાઈડ ચેન્જ કરી લેવાની, તળાતા જાય તેમ. રતાળુ મસાલા ચાટ બહુ સરસ લાગે છે, એકવાર ચોક્કસ ટ્રાય કરવા જેવી છે. 3 મિનિટ પછી એકદમ સરસ રીતે તળાઈ ગયા છે રતાળુના ટુકડા. હવે આપણે કાઢી લઈએ. જુઓ, રતાળુના બધા જ ટુકડાને આપણે આ રીતે તળી લઈએ. રતાળુના ટુકડાને આપણે તળી લીધા છે. જુઓ, એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. બતાવું છું, અંદરથી સોફ્ટ, જરા પણ કાચા નથી. ચપ્પુ ભરાવીને પણ બતાવું છું. જુઓ, આવા આપણે ફ્રાય કરવાના છે. એકદમ ક્રિસ્પી બનશે, અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી. હવે આપણે સર્વિંગ કરીએ. લઈશું એક સર્વિંગ પ્લેટ અને તેમાં આપણે આ તળેલા રતાળુના ટુકડાને ગોઠવતા જઈએ.
રતાળુની મસાલા ચાટ બહુ સરસ ટેસ્ટમાં લાગે છે અને હેલ્ધી છે. રતાળુ પણ હેલ્ધી છે સ્વાસ્થ્ય માટે, ઘણા બધા પોષક તત્વો હોય છે. તો આ રતાળુનો પણ ભોજનમાં આ રીતે ક્યારેક ક્યારેક ઉપયોગ કરવો જોઈએ. રતાળુને અમુક જગ્યાએ કંદ પણ કહેવામાં આવે છે, અમુક જગ્યાએ રતાળુ કહેવામાં આવે છે, પણ બહુ સરસ ટેસ્ટમાં આ રેસીપી બને છે. જો તમે ક્યારે આ રેસીપી ન બનાવી હોય ને તો ચોક્કસ એક વખત ટ્રાય કરી લેજો. હવે આપણે તેની ઉપર તૈયાર કરેલો મસાલો છે તે છાંટીશું. આ મસાલાના કારણે તેનો ટેસ્ટ બહુ સરસ વધી જાય છે. ત્યાર પછી ફેટેલું દહીં, ગ્રીન ચટણી. રતાળુ મસાલા ચાટનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુ ને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.